ભાવનગર શહેરના પ્રથમ નાગરિક એવા મેયર ભરતભાઈ બારડ દ્વારા આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારાતા સ્થાનિક રાજકારણમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. મેયર ભરતભાઈ બારડે ભાવનગર શહેર ભાજપના ગ્રુપમાં ગત રાત્રિના તેની સાથે થયેલ અન્યાય અંગેની પોસ્ટ વાયરલ કરી હતી. મેયર ભરતભાઈ બારડે કરેલ પોસ્ટમાં તેની સાથે થયેલ અવારનવાર અન્યાય અને તેને ખોટા નિશાન બનાવાતા હોય તેવી પોસ્ટ કરી સાથે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. ભરતભાઈ બારડે પોતે મેયર પદે કઈ રીતે પહોંચ્યા અને કઈ રીતે નિષ્ઠાવાન તરીકે ભાજપમાં કામ કર્યું તેનો ઉલ્લેખ પોસ્ટમાં કર્યો હતો. સોશિયલ મીડિયા પર મેયરે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ભાવનગર શહેર ભાજપનો આંતરિક વિખવાદ સામે આવી જતા સંગઠન મહામંત્રી રત્નાકરજી ભાવનગર દોડી આવ્યા હતા.
મેયર સાહેબે રત્નાકરજીએ ધમકી આપી છે આત્મવિલોપનની.
રત્નાકરજી, શું કહેશો? મેયર દ્વારા ભાવનગર સંગઠનમાં વિવાદ સામે આવ્યો છે.
સંગઠન મહામંત્રી રત્નાકરજીએ શહેર ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચી મેયર સહિતના આગેવાનો સાથે બેઠક કરી હતી.
પણ પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવ્યા હતા કે ભાવનગરમાં એક જે વિવાદ થયો છે,
પાછળ તો રે. હા હા.
મેયરે આપી ગયેલી આત્મવિલોપનની ચીમકીની વચ્ચે ભાવનગરના મેયર જે ભરત બારડ છે તે હાલ ભાજપ કાર્યાલય ખાતે પહોંચી ચૂક્યા છે અને અંદર જે છે તે મીડિયાનો પણ અહીંયા મેળાવડો થયો છે. પરંતુ જો વાત કરવામાં આવે તો
ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું. લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું, કાર્ય કરું છું, શિસ્તબદ્ધ કામ કરું છું અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે. અને ભાવનગરનો વિકાસ થાય, ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતા કરતા અહીંયા મને મેયર બનાવ્યો છે. ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે, મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે.
પાર્ટ
મેયર સાહેબ, છતાં આપનો કોઈ આત્મસન્માનને ઠેસ પહોંચી કે વાત છે?
નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે. કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી, અમારો કોઈ એવો નિયમ પણ નથી.
સર, ખાસ કરી આત્મવિલોપનની ચીમકી આપે આપી છે, શું કહેશો?
એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું.
મેયર શ્રી, પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ, હાલના પ્રમુખ કુમાર શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા આપને દબાવતા હોવાની વાત છે, શું કહેશો?
મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી.
મેયરશ્રી, કાલ પોસ્ટ વાયરલ થયા બાદ ભાજપના હાઈકમાન્ડ દ્વારા તમને શું દબાવવામાં આવ્યા છે? આજે કાલે રાત્રેની પોસ્ટ જે છે તે અલગ છે અને હાલ આપનો સૂર બદલાઈ ગયો છે. આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે, પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી. શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા?
ના ના ના, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. તમે મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું. મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.
મારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે. કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે. આંતરિક વિવાદ શું હોય, સાથે બેઠી અને હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી. હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ હશે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દે.